નમસ્તે, મારું નામ ઓમ બારૈયા છે અને મારા પપ્પા અને અમારી સમિતિ છેલ્લા પંદર વર્ષથી ગણપતિ ઉત્સવનું આયોજન કરીએ છીએ. આ મારા પંદરમા વર્ષમાં મંગળ પ્રવેશ છે. મારા પપ્પા એટલે કે અરવિંદભાઈ બારૈયા એક નાના એવા પંડાલથી શરૂઆત કરીએ અને હવે આપણે જાજરમાન ને ભવ્યથી ભવ્ય, દિવ્યથી દિવ્ય દાદાને આ બિરાજમાન કરીએ છીએ દસ દિવસ. અને આજ વખતેની જો થીમની વાત કરવામાં આવે તો એક જંગલ થીમ રાખવામાં આવી હતી, જેનામાં મેં એવો પ્રયત્ન કર્યો હતો કે લોકો દાદાના દર્શન સાથે સાથે એક મેસેજ બારે લઈને જાય જાય કે સેવ ટ્રી સેવ એન્વાયરમેન્ટ. એક દિવસ આયા સાતમા દિવસે અમે વૃક્ષોનું વિતરણ પણ રાખ્યું, જેના કારણે યંગસ્ટર લોકોને આપણા પર્યાવરણ કેમ બચાવવું ને પર્યાવરણને કેમ બચાવતું રહેવું ને આગળ આગળની જનરેશનને કેમ આ સંદેશો પાસ આઉટ કરવો, એ એક અમારી સમિતિનો પ્રયત્ન હતો. અને આવી જ રીતે અમે વર્ષો વર્ષ નવી થીમ સાથે આવતા રહેશું. હવે કહેવાય ને કે જેનું દાદા હર વખતે એક સંદેશો દેતા હોય છે, આપ દઈને જાય છે કે જેનું સર્જન છે એનું વિસર્જન છે. એટલે કાલે એટલે કે સત્તર તારીખના રોજ વિસર્જનનું આયોજન છે, એ પણ ભવ્યથી ભવ્ય છે. ભલે આપણા બધાના દિલમાં તો એક દુઃખ રહેશે જ કે દાદા કાલે આપણે બધાને વિદાય દઈને વિસર્જિત થઈ જશે, પણ કાલની જો વાત કરવામાં આવે તો આપણે ટોટલ ચાર પાંચ જગ્યાએ મહાઆરતી કરતા હોઈએ છીએ. એસપી રોડેથી આપણા દાદા નીકળશે અને ઓમ પાલી પ્લોટ પાસે જે સર્કલ છે, સિદ્ધિવિનાયક સર્કલ, ત્યાં દાદાની પેલી આરતી થશે. પછી આગળ અવની ચોકડીએ થશે, પછી આગળ ચિત્રકૂટ પર, ચિત્રકૂટ જે સોસાયટી છે એને બહાર એડીસી પર થશે. અને ફરીને દાદા જે મહા મહા મહાઆરતી કહેવાય એટલે કે સીતારામ ચોકમાં સાત વાગે આરતી થવાની છે. અને ખાસ વાત કરવામાં આવે તો કાલે ત્યાં આપણને સાગરદાનભાઈ ગઢવી અને તેમજ ઘણા બધા અન્ય કલાકારો ત્યાં દાદાની આરતીમાં જોડાવાના છે. તો ખાસ મોરબીની જનતાને એટલું કેવું છે કે કાલે સાત વાગે સીતારામ ચોકમાં આપ સૌના પરિવાર સાથે દાદાની મહાઆરતી લેવા પધારજો. મંદિર નિર્માણની જો વાત કરવામાં આવે તો આજે જ આજનો દિવસ એટલે કે છેલ્લો દિવસ છે અને આજે જ અમે જડેશ્વરની આગળ ભંગેશ્વર મહાદેવ આવે, પાછળ પાછળના જે ત્રણ પહાડ છે ત્યાં આપણે ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય દાદાનું એક મંદિર બનાવવાના છીએ અને એનું સ્ટાર્ટઅપ આપણે કરી દીધું છે આજેથી. અને એક અમારી સમિતિ એટલે કે શ્રી સિદ્ધિવિનાયક સમિતિની એક સપનું હતું અને મોરબીની જનતાનો એક ભાવ હતો, એટલે જલ્દીથી જલ્દી આપણે સૌ મોરબીવાસીઓને મારે એટલું જ કેવું છે, આમાં સાથ સહકાર આપે એટલે આપણે દાદાનું ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય મંદિર બનાવશું.